ભાવનગરનો વિકાસ રોડે ચડ્યો હોય એમ રૂપિયા બધા જ રોડના કામમાં વપરાય છે, છતાં રોડના ઠેકાણા નહીં. ખબર નથી પડતી આ ભાજપના શાસનમાં વિકાસનો અર્થ શું થાય છે? શું સ્વચ્છ ભારત જેવો ભારત કે ભાવનગરનો વિકાસ છે? મોટાભાગના ચાલતા કામની મુદતો વધારવા વારે વારે ઠરાવો થાય છે, તો શું કારોબારી સમિતિ માત્ર મુદત વધારવાની સમિતિ છે? મંત્રેશ સર્કલથી બાલા હનુમાન રોડ હતો, એને તોડીને નવો બનાવવાનું મુહૂર્ત નથી આવ્યું, પરંતુ શાસકોને ક્યાં ખબર છે અહીં માનવ વસવાટ છે? શું નેતાઓ આ રસ્તેથી જ પસાર થાય ત્યારે આંખો બંધ રાખતા હશે? પરંતુ બંધ આંખે પણ કેડના મકોડા તૂટી જાય એવા ખાડાની અનુભૂતિ નહીં થતી હોય. જાગો નેતાઓ, જાગો શાસકો, અન્યથા પ્રજા જાગશે તો મત માંગવા આવવા જેવું નહીં રહે. માટે જાગો અને આ રોડની અવદશામાંથી લોકોને મુક્ત કરો.